સૌને ભક્તજનો, આજે આ સત્સંગ બીજનો ભેગા થયા, એમને સૌને ખૂબ ખૂબ આરા આનંદ છે અને જે બી તકલીફો, મુસીબતો હોય, એની તમામ તકલીફો માટે મારી તરફથી દુઆ મંજૂર.
આજે આમલીયા ગામમાં રામાપીરનો પ્રાગટ્ય દિવસ અને અહીંયા આગળ લગભગ વીસથી બાવીસ વર્ષ પહેલાંથી નગીન બાપુ જે અહીંયા સેવા આપી આપી રહ્યા છે. હું એક શબ્દમાં બાપુ માટે એક શબ્દ એ કહી શકું છું કે ગરીબોના બેલી, કોઈ ઠાઠ માઠ નહીં, અને તમારા આત્માને, તમારા હૃદયને અને તમારા પ્રભુને જગાડવો હોય અને તમારું જે પણ દુઃખ દર્દ હોય, ના કોઈ વિધિ વિધાન, માત્ર તમારી આત્માને જગાડીને એનું નિવારણ કરે અને એવા ઘણા સત્ય ઉદાહરણો આ આમલીયા ગામમાં થયા છે. જે એનું જે દ્રષ્ટાંત છે એ આજના પાંચથી સાડા પાંચ હજાર જે જનમેદની ઉભરાઈ છે, આ એનું સત્યતાનું આ પરિણામ છે. બાપુની એક વિશિષ્ટતા છે, ખૂબ પોતાનું જીવન સાદગીમય અને પ્રભુમય બનાવી અને દરેક આત્માના કલ્યાણ અર્થે, દરેક માનવીના કલ્યાણ અર્થે સાચો રસ્તો બતાવવાનું કાર્ય અવિરત આટલા વર્ષોથી કરતા આવ્યા છે અને એના લીધે જ આટલી જનમેદની અહીંયા ઉભરાઈ છે. આ એનું પરિણામ છે.
આપણું શુભ નામ?
વિજય શાહ.